Visavadarના રાજકારણમાં Congressની એન્ટ્રી થઈ ચૂકી છે. બેલાના વિવાદમાં હવે Congressની એન્ટ્રી. કોંગ્રેસ નેતા Pal Ambaliyaએ માર્યો ટોણો. એડવોકેટ એમએલએ હિટલરશાહી ખતમ કરવાની લડાઈમાં હિટલરશાહીને જન્મ તો નથી આપતા ને?
અપેક્ષા મુજબનો મેં ધારાસભ્ય હું જે વિચારતો હતો, શિક્ષિત, એડવોકેટ અને કાયદામાં માનનારો, એને જ્યારે એ ધારાસભ્ય પાસેથી એ અપેક્ષા મુજબનું કામ નતું ન થતું મેં જોયું, ત્યારે મેં મારી રીતે જે મને લાગ્યું છે એ મેં લખ્યું છે.
હમ હમ હમ
એટલે મારું કામ ઝઘડો કરાવવાનું ન હોવું જોઈએ, મારું કામ ઝઘડાનું સમાધાન કરાવવાનું હોવું જોઈએ.
હમ હમ
અને એમાંય ભાઈ તો ધારાસભ્ય છે, ગોપાલભાઈએ આ બંને કુટુંબને બોલાવી, ભેગા બેસાડી, ચા પીવડાવી અને બેલા હટાવ્યા હોત ને તો આખું ગુજરાત એની વાહવાહી કરત.
હમ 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 હમ
તો એક હિટલરશાહીને ખતમ કરવા બીજી હિટલરશાહીને જન્મ આપતા હોય એવું મને મને લાગ્યું. અઝ ધારાસભ્ય, એડવોકેટ ધારાસભ્ય મામલતદારને ત્યાં આદેશ કરીને બોલાવી શકે. આ કરવાની જગ્યાએ કે પબ્લિસિટી સ્ટન્ટ માટે થયું હોય અથવા તો ઉતાવળે ન્યાય કરવામાં ક્યાંક ને ક્યાંક જે બંધારણ છે, ભારતીય બંધારણ, એ વિડીયોમાં ગોપાલભાઈના એક શબ્દો એવા હતા, આ શબ્દ જે બોલ્યા એનો અર્થ એવો કે ક્યાંક ને ક્યાંક આ મેટર કોર્ટમાં છે એ એમને ખબર હતી.
હમ હમ
એટલે જ મેં શબ્દ વાપર્યો છે કે ઉતાવળે ન્યાય એમ.
હમ
કદાચ એને ખબર ના પણ હોય. તો એક હિટલરશાહીને ખતમ કરવા બીજી હિટલરશાહીને જન્મ આપતા હોય એવું મને મને લાગ્યું. આ ક્યાંનો ન્યાય? તમારે અમારે અમને ગમે એટલી ગાળો દ્યો, અમારે સહન કરી લેવાની, અને અમે તમને જવાબ આપીએ તો તમને માઠું લાગી જાય, તમને ખરાબ લાગી જાય.
હમ હમ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadarની અંદર જે બેલાના નામે રાજકારણ ગરમાયું છે, એ બેલાના રાજકારણની અંદર હવે Congressની એન્ટ્રી થઈ છે. Visavadarની અંદર બેલાને મામલે હવે મામલો મેદાને થઈ ચૂક્યો છે. પહેલા ગોપાલ ઇટાલિયાએ બેલા હટાવ્યા, ત્યારબાદ બેલાએ ત્યાં પાછા લાગ્યા અને હવે Visavadarના રાજકારણમાં Congressની એન્ટ્રી થઈ ચૂકી છે. બેલાના વિવાદમાં હવે Congressની એન્ટ્રી, આ એ વિવાદનો મામલો હવે મેદાને પહોંચ્યો છે. કોંગ્રેસ નેતા Pal Ambaliyaએ માર્યો ટોણો. સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરીને ગોપાલ ઇટાલિયાને ટોણો માર્યો છે. ઇટાલિયાના મામલતદારની સામેના નિવેદનનો એ Pal Ambaliyaએ વિરોધ કર્યો. Pal Ambaliyaએ પોસ્ટ મૂકીને સવાલો કર્યા છે. ગોપાલ ઇટાલિયાની સામે Pal Ambaliyaએ પોસ્ટ મૂકીને કહ્યું કે ઉતાવળે લીધેલા કરેલા ન્યાયમાં અરાજકતા તો નથી ફેલાઈ ને?
અને હવે ત્યારબાદ લખ્યું છે કે એડવોકેટ એમએલએ હિટલરશાહી ખતમ કરવાની લડાઈમાં હિટલરશાહીને જન્મ તો નથી આપતા ને? આ સવાલે પાલ આંબલિયાએ પૂછ્યા છે અને પાલ આંબલિયાએ આ સવાલો પૂછતાની સાથે જ હવે visavadar ના રાજકારણની અંદર કોંગ્રેસની એન્ટ્રી થઈ ચૂકી છે. આખો આ બેલાનો વિવાદ એ ચાલી રહ્યો છે છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકથી visavadar ના વિસળ Hadmatiya ગામે આખો આ બેલાનો વિવાદ ચાલી રહ્યો છે કે જ્યાં પહેલા ગોપાલ ઇટાલિયાની સભા થાય છે, એ દરમિયાન એક મહિલા ત્યાં આવે છે, ગોપાલ ઇટાલિયા એ બેલા હટાવે છે, ત્યારબાદ ગામના લોકો અને સરપંચ સહિત એ મામલતદારનો હુકમ બતાવી, કોર્ટનો ઓર્ડર બતાવીને ત્યાં બેલા પાછા મૂકી જાય છે. ગોપાલ ઇટાલિયાએ બે દિવસની વાત પણ કરી કે બે દિવસની અંદર આ બેલા હટી જવા જોઈએ, નહીં તો હવે આગામી તૈયારી રાખજો. હવે આ વાતને લઈને ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે અને એની વચ્ચે પાલ આંબલિયાની આ સૂચક પોસ્ટ છે. જો કે પાલ આંબલિયાની આ પોસ્ટની અંદર તેમણે અનેક એ વાતનો ઉલ્લેખ કર્યો છે અને ખાસ એની અંદર એક શબ્દ વાપર્યો છે, હિટલરશાહીને જન્મ તો નથી આપી રહ્યા ને? આ વાત એ પાલ આંબલિયાની છે ને એમાં કહ્યું છે કે ઉતાવળે કરેલા ન્યાયમાં ક્યાંક અરાજકતા તો નથી ફેલાઈ રહી ને? પાલ આંબલિયાની સાથે અમે જ્યારે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેમણે એમાં પણ એ વાત કરી કે ભાઈઓ ભાઈઓ વચ્ચેની આ લડાઈ છે, એમાં જો ગોપાલ ઇટાલિયાએ બંને ભાઈઓને સાથે બેસાડી ચા પાણી પીવડાવી અને જો આ મામલો સુલટાવ્યો હોત તો કોંગ્રેસના નેતા તરીકે હું તેમને શાબાશી આપે. આ સાથે જ પાલ આંબલિયાએ ગોપાલ ઇટાલિયાને એમ પણ કહ્યું કે તમારી ખંભાળિયાની અંદર વિજય યાત્રા દરમિયાન ખંભાળિયાના અનેક ખેડૂતોએ તમારી પાસે સ્ટેજ ઉપર એક રજૂઆત લઈને આવ્યા હતા કે જ્યાં સો વર્ષ જૂનો એક રસ્તો એક કંપનીએ બંધ કરી દીધો છે. હું ગોપાલ ઇટાલિયાને ન્યૂઝરૂમના માધ્યમથી આમંત્રણ આપું છું કે ત્યાં આવે. આ વાત એ પાલ આંબલિયાએ કરી છે અને પાલ આંબલિયાએ ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં અનેક વાતના ખુલાસાઓ કર્યા છે અને સાથે જ સોશિયલ મીડિયાની આ પોસ્ટ મૂક્યા બાદ તેમને જે લોકોની કમેન્ટ્સો આવી અને કમેન્ટ્સો અને સાથે જ લોકોના ફોન કોલનો તમામ લોકોને જવાબ પાલ આંબલિયાએ ન્યૂઝરૂમ સમક્ષ પોતાની વાત પણ કરી. શું કઈ વાતચીત કરી સાંભળો એ પણ.
Visavadar ની અંદર ગોપાલ ઇટાલિયાએ બે દિવસ પહેલા એક બેલાના નામનું જે આખું રાજકારણ ગરમાયું હતું, એ રાજકારણ બાદ સોશિયલ મીડિયાની માધ્યમથી દ્વારકા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને ગુજરાત કિસાન સેલના પ્રમુખ પાલ આંબલિયાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી હતી. એ પોસ્ટને લઈને સીધા જ પાલભાઈ આંબલિયા સાથે અત્યારે આપણે વાતચીત કરી રહ્યા છીએ. પાલભાઈ આપણી સાથે જોડાયેલા છે. પાલભાઈ, સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરી તમે કે ઉતાવળે કરેલા ન્યાયમાં ક્યાંક અરાજકતા તો નથી ફેલાઈ રહી ને, અને એડવોકેટ એમએલએ હિટલરશાહી ખતમ કરવાની લડાઈમાં હિટલરશાહીને તો જન્મ નથી આપતા ને? આ પ્રકારની પોસ્ટ તમે સોશિયલ મીડિયામાં મૂકી છે, કોઈ ખાસ કારણ આ પોસ્ટ મૂકવાનું? હિટલરશાહી શબ્દ તમે વાપર્યો છે.
પ્રદીપભાઈ, મેં એ વિડીયોમાં ગોપાલભાઈના એક શબ્દો એવા હતા કે મામલતદાર ન્યાય શું કરશે?
હમ હમ
જ્યારે એડવોકેટ હોય, ધારાસભ્ય હોય, ધારાસભ્યના જ્યારે ચૂંટણી હોય ત્યારે આપણે એવો પ્રચાર કરતા હોઈએ કે શિક્ષિત છે, એડવોકેટ છે, કાયદાના નિષ્ણાંત છે, એની પાસેથી લોકો અપેક્ષા રાખે જ કે એ કાયદા મુજબ કામ કરે. આ સ્વાભાવિક વાત છે, બરાબર છે. ત્યારે એવું કેવું કે મામલતદાર ન્યાય શું કરશે? આ તમે યુવાનોને કઈ દિશા તરફ, નંબર એક. બીજું, આ શબ્દ જે બોલ્યા એનો અર્થ એવો કે ક્યાંક ને ક્યાંક આ મેટર કોર્ટમાં છે એ એમને ખબર હતી. આપણે નથી ખબર એને ખબર હતી કે નથી ખબર, પણ એના જે આ શબ્દો છે એ શબ્દોના આધારે મેં એવું માન્યું છે, આ મારું માનવું છે કદાચ, એટલે જ મેં શબ્દ વાપર્યો છે કે ઉતાવળે ન્યાય એમ, કદાચ એને ખબર ના પણ હોય. પછી રાત્રે મેં વિડીયો જોયો એના અપોઝિટ ગ્રુપ વાળાઓનો, એમાં એ ભાઈ એવું કહે છે કે અમારી પાસે પ્રાંતનો હુકમ છે, ગ્રામ પંચાયતે પંચરોજ કામ કરીને આ બેલા મૂક્યા છે. હવે એ હુકમ શું છે એ મને નથી ખબર, એમાં હું સ્વીકારું છું કે હુકમ શું છે એ, પણ જ્યારે કોઈ માણસ જાહેરમાં એવું કહે કે અમારી પાસે હુકમ છે, કોર્ટમાં કેસ હાલે છે, બરાબર છે, તો મને ક્યાંક એવું લાગ્યું કે મામલતદાર પ્રાંતના હુકમને અનાદર કરવો, ભલે આ આ ભાજપ સરકારમાં હું માનું જ છું મામલતદાર, પ્રાંત, પોલીસ બધા જ ખિસ્સામાં છે, એ હુકમો પણ આવા કરાવડાવી શકે, એમાં હું જરાય ડિનાય નથી કરતો, એમાં હું સહમત છું. પણ એઝ એ ધારાસભ્ય, એડવોકેટ ધારાસભ્ય મામલતદારને ત્યાં આદેશ કરીને બોલાવી શકે, પ્રાંતને બોલાવી શકે, એની પાસે આ બેલા ઉપડાવી શકે. આ કરવાની જગ્યાએ ક્યાંક કાં તો પબ્લિસિટી સ્ટન્ટ માટે થયું હોય, બની શકે બની શકે કે પબ્લિસિટી સ્ટન્ટ માટે થયું હોય, અથવા તો ઉતાવળે ન્યાય કરવામાં ક્યાંક ને ક્યાંક જે બંધારણ, જે ભારતીય બંધારણ જે કોડ ઓફ કન્ડક્ટ નક્કી કરેલા છે એનાથી ઉપરવટ જઈ અને નિર્ણય કરવો તો એક હિટલરશાહીને ખતમ કરવા બીજી હિટલરશાહીને જન્મ આપતા હોય એવું મને મને લાગ્યું, એટલે મેં લખ્યું છે. વાત રહી આ પોસ્ટ પછી બહુ બધું ટ્રોલ થયો છું, બહુ બધા લોકોએ મારી વિરુદ્ધમાં કોમેન્ટો કરી છે.
બરાબર છે. કેટલાક લોકો એવું કહ્યું કે કોંગ્રેસ આપનો જ કેમ વિરોધ કરે છે. હું ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે અત્યાર સુધીની મારી તમામ પોસ્ટ, તમામ લડાઈ ભાજપ વિરુદ્ધની છે. બરાબર છે. જ્યારે મને એક મારી દ્રષ્ટિએ અપેક્ષા મુજબનો મેં ધારાસભ્ય હું જે વિચારતો હતો, શિક્ષિત, એડવોકેટ અને કાયદામાં માનનારો, એને જ્યારે એ ધારાસભ્ય પાસેથી એ અપેક્ષા મુજબનું કામ નતું ન થતું મેં જોયું, ત્યારે મેં મારી રીતે જે મને લાગ્યું છે એ મેં લખ્યું છે. બીજું, આપના મિત્રોને કહેવા માંગુ છું કે એ લોકો એમ કહે છે કે કોંગ્રેસ વાળા આપનો વિરોધ કેમ કરે છે? તો ભાઈ, વિસાવદરની ચૂંટણી ચાલુ થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ વિરોધ તો સંપૂર્ણ કોંગ્રેસનો જ કર્યો છે. તો તમે અમારો વિરોધ કરો તો સામે વિરોધ તો આવવાનો જ છે. તમારી પાસે સોશિયલ મીડિયાની ટીમ છે, તાકાતવાળી ટીમ છે, પ્રોફેશનલ માણસો છે, એટલે તમે તમારી રીતે વધારે વિરોધ કરી શકો. અમારી અગર કદાચ એવડી ટીમ નહીં હોય તો નાનો વિરોધ કરીએ, પણ તમે હવે વિરોધ જ અમારો કર્યા રાખો તો અમે પાછો જવાબ જ આપીએ ને. અને તમે કોંગ્રેસનો વિરોધ કરો તો અમે તો એમ નથી કહેતા કે આપને બાપ બે એક છે એમ, પણ અમે આપનો વિરોધ કરીએ તો તમે એમ કહો છો કે ભાજપ ને કોંગ્રેસ એક છે. એટલે આ ક્યાંનો ન્યાય? તમારે અમારે અમને ગમે એટલી ગાળો દ્યો, અમારે સહન કરી લેવાની, અને અમે તમને જવાબ આપીએ તો તમને માઠું લાગી જાય, તમને ખરાબ લાગી જાય, તમે એમ કહો કે આ આ બધા આમ છે તેમ છે. એટલે બે વસ્તુ છે, જેવું વાવો એવું તમે લણો, નંબર એક. નંબર બે, વાત આ પોસ્ટની ફરીથી કહું, મારો આ જે પ્રાંત અધિકારીનો હુકમ છે એવું પેલા ભાઈનું કેવું અને ગોપાલભાઈનું કેવું કે મામલતદાર શું ન્યાય કરશે, આના આધારે મેં આ પોસ્ટ લખી છે.
અચ્છા, તમે જે કમેન્ટની વાત કરતા હતા એમાં તમે જે વાત કરી કે નીચે ઘણા લોકોની કમેન્ટ હતી, આમ આદમી પાર્ટીનો જ વિરોધ કરે છે કોંગ્રેસ વારંવાર, આપે એ વાતનો ખુલાસો કર્યો. શું હકીકતમાં કોઈ ધારાસભ્ય પદ ઉપર કોઈ હોય તો એ ધારાસભ્ય આ પ્રકારના નિર્ણય ખરેખર લઈ શકે ખરા?
હવે આ પ્રશ્ન તો હું એવું માનું છું કે મારા કરતા ગોપાલભાઈને તમે પૂછો, કારણ કે એ તો એડવોકેટ છે, બરાબર છે, એ મારા કરતા સારો જવાબ આપશે. ધારાસભ્ય આ પ્રકારનો નિર્ણય. અને મારો આગ્રહ આગ્રહપૂર્વક વિનંતી છે કે ગોપાલભાઈને તમારા પ્રશ્ન પૂછવો જોઈએ કે ગોપાલભાઈ, પાલભાઈનું કેવું એવું છે, જયારે પાલભાઈને પ્રશ્ન પૂછ્યો કે ધારાસભ્ય આવા પ્રકારના નિર્ણયો કરી શકે, અને જો કરી શકતા હોય તો ન્યૂઝરૂમના માધ્યમથી હું યાદ કરાવવા માંગુ છું ગોપાલભાઈને, આમ આદમી પાર્ટીને, કે સેમ પ્રશ્ન અમારે દ્વારકામાં હતો. આમ આદમી પાર્ટી દ્વારકામાં જયારે આવી ત્યારે ખંભાળિયામાં એ લોકોએ સરઘસ કાઢ્યું, વિજય ઉત્સવ મનાવ્યો, સ્ટેજ ઉપર સભા કરી અને એ સભામાં કેટલાક ખેડૂતો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને ગયા હતા, એટલે કદાચ એવું બની શકે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો હશે. એને સ્ટેજ ઉપર ત્યાં એક પ્રશ્ન મૂકેલો છે ગોપાલભાઈને, કાગળો આપેલા છે, સો વર્ષ પહેલાનો જૂનો માર્ગ કંપનીના માણસોએ બંધ કરી દીધો છે. હવે એ બંધ કરી દીધેલા માર્ગમાં તો તો ગોપાલભાઈ ત્યાં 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 ને ત્યાં ન્યાય કરાવવો જોઈએ ને. બરાબર છે, સેમ વસ્તુ છે. અહીંયા બેલા મૂકેલા છે, અહીંયા રસ્તો બંધ કરી દીધો છે અને વા એક વ્યક્તિનો પ્રશ્ન હતો, અહીંયા સો ખેડૂતોનો પ્રશ્ન છે.
તો તમે ગોપાલ તો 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 પાલભાઈ, તમે ન્યૂઝ રૂમના માધ્યમથી ગોપાલ ઇટાલિયાને આમંત્રણ આપી રહ્યા છો કે તમે આવો, જે પ્રશ્નોની વાત તમે ત્યાં તમારા વિસ્તારની અંદર કરી રહ્યા છો એ જ વસ્તુની રજૂઆત તમારા વિસ્તાર પહેલા તમને ખંભાળિયામાં ખેડૂતોએ કરી હતી.
હા હા, સ્ટેજ ઉપરથી કહી છે, જાહેરમાં કરી છે.
હા,
બરાબર છે, જાહેરમાં કરી છે. તો આ આ ત્યાં ન્યાય કર્યો, જો ઈ ન્યાય યોગ્ય હોય તો અહીંયા આવો ને આવો ન્યાય કરવો જોઈએ. જો ધારાસભ્ય આ જ રીતે ન્યાય કરી શકતા હોય તો તો આ જ કરવું જોઈએ, ભલે ને અરાજકતા ફેલાય. ત્યાં જે રીતે મેં એક કાગળ વાંચ્યો છે સોશિયલ મીડિયામાં, મામલતદારનો બે હજાર એકવીસ નો હુકમ, એમાં જે વાદી અને પ્રતિવાદી બંને એક જ અટકવાળા છે, એટલે ભાઈઓ ભાઈઓનો પ્રશ્ન છે. ભાઈઓ ભાઈઓના પ્રશ્નમાં આપણે હાથે બેલા ઉપાડી લઈએ, જે કોર્ટમાં કેસ હાલતો હોય, બરાબર છે, તો એ ક્યાંક ને ક્યાંક ગામમાં આપણે, કુટુંબમાં આપણે અરાજકતા ફેલાવીએ છીએ. પ્રદીપભાઈ, મારી આગળ એક હજાર એવા દાખલા છે. મને ખેડૂતોના હેદાની માથાકૂટના ફોન આવે, બે ખેડૂતો વચ્ચેના, બરાબર છે, કે અમારી બાજુમાં ભાઈ પેલો છે એ આમ કરે છે, આ ભાઈ અમને માર્ગમાંથી જવા નથી દેતા, બરાબર છે. હું બહુ સ્પષ્ટ કહું છું કે ખેડૂતોની અંદરો અંદરની માથાકૂટ હોય એમાં હું ક્યાંય પડતો નથી. અને અત્યારે હું તમને બોલું છું ને, આ આ વાત જેને મને ફોન કર્યા હશે ને એ લોકો સુધી એ પહોંચતી હશે, બરાબર છે. હું એમાં એમ કહું છું કે જ્યારે બે ભાઈઓ ભાઈઓ વચ્ચેની માથાકૂટ હોય, બે ખેડૂત ખેડૂત વચ્ચેની માથાકૂટ હોય, તો એમાં મારું જ્ઞાન બંધ થઈ જાય છે, બરાબર છે. કારણ કે તમે મને ફોન કરો જુનાગઢના કેશોદથી, હું દ્વારકામાં, તમે ફોનમાં મને, હું તમે તો તમારી ફેવરની જ વાત કરવાના છો, બરાબર છે. સામેવાળાને મેં સમજ્યો જ નથી, સામેવાળાની મેં પરિસ્થિતિ જાણી જ નથી, અને મારી રીતે જો એને જ્ઞાન દેવા માંડું તો એ ભાઈ ભાઈ વચ્ચેની માથાકૂટ થાય.
એટલે મારું કામ ઝઘડો કરાવવાનું ન હોવું જોઈએ, મારું કામ ઝઘડાનું સમાધાન કરાવવાનું હોવું જોઈએ.
હમ હમ
અને એમાંય ભાઈ તો ધારાસભ્ય છે, ગોપાલભાઈએ આ બંને કુટુંબને બોલાવી, ભેગા બેસાડી, ચા પીવડાવી અને બેલા હટાવ્યા હોત ને તો આખું ગુજરાત એની વાહવાહી કરત.
હમ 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 હમ
વિરોધ પક્ષ તરીકે અમે એનો વાહવાહી કરત, બરાબર છે.
હમ હમ
પણ જે અપેક્ષા છે એ અપેક્ષામાં તમે ખરા ના ઉતરો તો માણસ તો બોલવાનું જ, બરાબર છે.
હમ હમ હમ
હું ભલે કોંગ્રેસમાં છું પણ હું ગુજરાતનો નાગરિક તો છું ને,
હમ
તો એક નાગરિકના નાતે હું વાત તો કરી શકું ને.
હમ
એટલે મેં મારી વાત મૂકી છે.
બિલકુલ પાલભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.